નમસ્કાર હું આલોક આપનું સ્વાગત કરું છું ફિલ્મ સૌથી પ્રતિષ્ઠિત 70મો ફિલ્મ ફેર એવોર્ડ આજે અમદાવાદના એકા ક્લબ ખાતે આવેલા ટ્રાન્સ સ્ટેડિયમ માં યોજાશે આ ગ્રાન્ડ ઇવેન્ટમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નેતાઓ અને પ્રખ્યાત અભિનેતાઓની હાજરી રહેશે શાહરૂખ ખાન કરણ જોહર અને મનીષ પોલની ત્રિમાસિક જોડી આ રાતને યાદગાર બનાવશે જે સત્તર વર્ષ પછી ફરીથી એવોર્ડ હોસ્ટ કરવા જઈ રહી છે અમદાવાદમાં બોલિવૂડ સ્ટાર્સની આવક શરૂ થઈ ગઈ છે જેમાં અનુપમ ખેર બબીતાજી બોની કપૂર સહિત અનેક સ્ટાર્સ આવી પહોંચ્યા છે ગતરોજ અમદાવાદ એરપોર્ટ પર સિદ્ધાર્થ ચતુર્વેદી અને અભિનેત્રી ક્લાઉડિયા સેસલા ચાહકોના ઉત્સાહનું કેન્દ્ર બન્યા હતા ક્લાઉડિયા પોતાના બોયફ્રેન્ડ અર્જુન ગોયલ સાથે સ્પોટ થઈ હતી જ્યારે સિદ્ધાંતને ચાહકોએ ઓટોગ્રાફ અને સેલ્ફી માટે ઘેરી લીધો હતો બીજી તરફ અભિષેક બચ્ચન અને અક્ષય કુમારનું આઈટીસી નર્મદામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું હોટલમાં બંને કલાકારોના આતિથ્ય માટે આટા લાડુ કોકોનટ લાડુ મોહનથાળ મિલ્ક ચોકલેટ ફઝ અને પીનટ બટર બ્રાઉની રાખવામાં આવ્યા હતા આજે મોડી રાત્રે શાહરૂખ ખાન સહિતની સેલિબ્રિટીઓનો જમાવડો એરપોર્ટ પર જોવા મળશે જે બાદ તેઓ સીધા જ હોટેલ ખાતે પહોંચશે ખૂબ જ મજા પડી રહી છે કારણ કે ગુજરાતના માટે આ એક બહુ જ મજાની ઇવેન્ટ છે લાસ્ટ ઇયર પણ યોજાયો હતો આ વખતે પણ થઈ રહ્યો છે અને ગુજરાત ટુરિઝમ માટે પણ આ બહુ મહત્વનું પગલું છે કે જેથી વધારે ને વધારે ગુજરાતી ફિલ્મ પ્રોડ્યુસર્સ ગુજરાતમાં આવવા માટે શૂટ કરવા માટે અટ્રેક્ટ થાય એના માટે આ બહુ જ જરૂરી પગલું હતું સો લાસ્ટ ઇયર તો બહુ જ મજા કરી તમે બધાએ આઈ હોપ કે આ વર્ષે એના કરતાં પણ વધારે મજા આવે ادے پور سے آباد بائی روڈ آئے تھے پھر اس کے بعد فلائٹ پکڑی تھی لیکن بچپن میرا کافی یہاں پہ گزرا ہے رن آف کچھ کی ایریا میں آئی ڈونٹ remember دا شہر کا نام لیکن آئی اسپینڈ ٹائم ایز اے چائلڈ آؤ